કેરેક્ટરમાં આવી ગયો ભાઈ.
પુષ્પા ભાવ, મેં મોર્ગનની ગાડી લેણ છે.
આખા ગામમાં તું એ ઇજ્જતની પથારી ફેરવી કાઢી મારી તો.
પુષ્પા ભાવ, તું સાયકલ પર ફર્યા કરે ને સારું નહીં લાગે એમ. પેનલ મારે મારે પગો ગોહાઈ ગયેલા છે. ખબર તારો વાકો છે ને, ટાટા જેવા વાંકા વળી ગયા ને, કોઈ પોરી નહીં આપે તને. આ ટુવાલ લઈને અહીંયા ઓલો હમણાં નહીં આવ્યો ઘણો તું.
તો તું જાણે તો ખરો ને, અગવાડીમાં બારમામાં ગયેલો ને બાર બાર ત્યાંથી લાકડા કાપવા આવ્યો. ગેસના બાટલાના ભાવ જોયા કે કેટલા ઊંચા ચડી ગયા.
હા, બહુ વધી ગયેલા છે કે.
પુષ્પાનો માણા મારી ગાડી લઈને આવ્યો, ઉભો રાખ તો પુષ્પાનો માણા ને.
ઓ તારે મોર્ગન ભાઈ આવ્યો.
ભગવાન, આખું પિક્ચર માં પરો છું તો પહેલા સીનમાં જ મનમાં લાખ્યો કે.
દીકરા, તારી ફાટી ગયેલી એટલે તું ઉપર આવી ગયો.
My God, Pushpa તો ફાટી ગયેલી, પુષ્પા ફાટી ગયેલી, પુષ્પા તો ફાટી ગયેલી.
ઉઠ કેસા એ તો એક્ટિંગ કરતો હતો.
મેં તો યાર તારે ફાટી ગયેલી તારી.
અલા પુષ્પા, તું આ નકલી ગોળીથી બી ગઈ. આજે ને ફોનમાં એપ લાખેલી મેં તો.
અરે યાર, આખી ઇજ્જતના પથારા ફેરવી કાઢ્યો. આ હું ના અલ્લા નિક્કા જેવું કર્યા કરો તું.
આ તારો માણસ મારી ગાડી લઈને નહીં આવ્યો.
કેમ રે કેસા બોલતે સાચું કે હું
તમને પહેલા તે કીધેલું.
તો ચાવી આપીને એપ મેં ચાવી આપ એ નીકાળ, તું નીકાળ જા.
ચાલ તાર ચાવી પકડ.
પુષ્પા પાછું બી ગયો.
તું મારો બથી છે કે બથી છે?
અરે ભાઉ, તમે કામ જ એવું કરો ને.
તો આ બધું મૂક. આપણે છે ને લાકડાનો ધંધો વધારેલો છે ને, તો બે ત્રણ મજૂર ઘટતા છે તો લઈ આવે. મજૂર છે કે ને તાર પર કોઈ
એક ડાંગનો છે, બહુ ભારે લાકડા કાપે બહુ.
એવું કે? ચાલ તો આપણે લઈ આવે તને. ચાલ
ચાલ તો આપણે લઈ આવીએ.
કે કુવાડી લે, મારા બાપા ગુફવાની જાય ઘરમાં
ની જેવું કુવાડું ના બાબુ તો ની ગુમવા દે.
લાગે એવું ખાવાની આપે.
The next day.
Inflation રેવા દો, ગુજરાતીમાં કહું.
મોંઘવારીમાં મિડલ ક્લાસની છત્રી કાગડો થઈ જાય. 23,000માં આખો મહિનો કેમ કરીને પૂરો થાય? ગેસનો બાટલો, તેલનો ડબ્બો દીપાદી મોંઘા થાય. કાજુ બદામ, કેસર પિસ્તા એનું તો નામ નો લેવાય. પેટ્રોલ, ડીઝલ, સીએનજી તો એવરેજ વિકતા જાય. This song is for middle class. They don't have choice. Why this મોંઘવારી આટલી બધી ફાટી નીકળી?
આપણી પડી આપણી સેલરી. કાલે તું કહેતો હતો ને કેસવા તે કા હે?
ચાલો તને દેખાડું.
ચા કા છે? તાને કુવાડો તો લાવ, મૂડબો કાપાઈ દે. કાં તારો પેલો?
આ હું તો નાન ખટાઈ.
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે, હું કઈ ગાંડો નથી રે, હું કઈ ગેલો નથી રે.
એ ગાંડા ઉતાર. તું તો કહેતો ને બહુ ભારે મજૂર છે. આ તો કેવો જે ડાળખી પર બેહેલો તે જ ડાળખો કાપ્યા કરે.
બહુ ભાર છે આ તો, એમાં બહુ તાકાત છે.
તું પેલા અહીંયા આવ. તો ઊંચો બોલો.
અબે સાલે.
મેં ભાવ એટલે ઊંચાઈ પર રહેવા પર લેવલમાં આવવાનું તમારે. ચમાઈલા એડે તું જે ડાળખી પર બેહેલો તે જ કાપ્યા કરે. ઉતાર.
अब देख तू, अब तू गया बेटा।
એરું કોણ બોલ્યું?
હા ભો, કોને બોલે તું? પુષ્પા ભાવ છે પુષ્પા, વાંકો ની વાળું કોઈ દિવસ.
નાન ખટાઈ, ચાલ આપણે લાકડા કપાય આમાં.
ભાઉ ઊભી રહો. ભાઉ, ભાઉ, તમારી ગાડી ક્યાં છે?
આયરી આપણી ગાડી, મારી બાઈની ગાડી નવમામાં આપેલી એને આજે લઈને આવ્યો ને નિહાળે નહીં ગયેલી.
પણ હવે ટોનિયા પર ક્યાં કન જવાના?
એ વાત બી સાચી છે.
ભાવ, નાન ખટાઈની ગાડી હારી છે તો એની ગાડી લઈને આપણે.
નાન ખડાઈ, ચાલ તારી ગાડી કાઢ.
અમથો જ ફે માર્યા કરે, ગાડી તો લેવાય નહીં.
ચાલો, મારી ગાડી ત્યાં છે.
ચાલ ચાલ નાન ખડાઈ, ગાડી કાઢ.
લે કુવાડી પકડ.
પકડ કેસવા, પકડ આવો.
બે પકડું કે એટલે મેં
લા તું કાં આવે? જા બાઈની સાયકલ ઘરે મૂકી આવ તું પહેલા ને બાર બાર આવતા.
પકડ.
ચાલ ચાલ આપણે જાને જાને.
બા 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 બા, ઉભરે ઉભરે. આજે આપણે શિવલીને જોવા જવાનું છે. બેઠો વાળું તું ભૂલી ગયેલો કે હું ધંધાડું પછી રાખજે તું.
ચાલ. એ મેં કેમ ભૂલી ગયો? ચાલ જવું જ પડશે. ચાલ બે બે.
જવા જ પડશે. ચાલ ચાલ લા ભાઈની સાયકલ.
બાઈની સાયકલ જાય તેલ લેવા, પહેલા શ્રીવલ્લી ચાલ જા દે.
ચાલ જા દે તું એને.
નહીં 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 નહીં, ચાલ ઉભરા ઉભરા ઉભરા.
શું થયું?
આ ગાડી પર જાઉં ને તો અમારી હારીમાં ઇજ્જત શું રહે? તું આપણે મોરગનને ફોન કર, મોરગનની ગાડી મંગાવ.
તો મોર્ગન ભાવ તો આપે કે તને ગાડી?
એ બાબત મારે જીવકું પડે આપણે. ચાલ મંગાવ તું.
ઉભરા ફોન કરું. હલો મોર્ગન ભાવ, આ પુષ્પાભાઈ પોરી જોવા જવાનો છે, જે ગાડી આપો ને એને. આ પીપળા વાળી ઉભરેલો છે, વેલા આવ્યા કરો ને તમે અહીંયા.
આવો તો ને તો
ક્યારે પુષ્પા મને કેમ બોલાવ્યો?
શ્રીવલ્લીને જોવા જવાના છે તો ગાડી જોઈતી છે, જે વોટ પડે ને સહારીમાં.
મને શું આપે? પેલા બમણે ભૂતવાળા લાકડા સેટિંગ કરી આપે.
ચાલ તને કરી આપા, થોડોક એડજસ્ટ કરી આપા,
લાકડામાં ત્યાં છે ને કમાણી એટલી છે ને, અહીંયા બહોનો રોજ પડે પણ ત્યાં હજાર ન પડે.
થોડાક કરી આપા. આજે મજૂરા વધારેલા છે ને, થોડાક વધારના લાકડા લઈ આવા.
આટલે પેલા ડાંગવાળો મજૂર લઈ આવ્યો કે હું નાનખાડા ઓળખું જ ને તો માતા કામ પર આવતો હતો પણ નાહી ગયેલું તેરનું.
તું ઓળખે એવું ઓભા ડાળખા કાપાઈ જોઈએ તો.
જ્યારે બપોરના ઉઠે એટલે ચાઈ જોઈએ એને. ચાલ પુષ્પા ચાલો બેસી જાઓ, ચાલો ફટાફટ.
ચાલ ઉતાર કેસવા, ચાલ નાનખડા એને કેસવા પાછળ બેસી જાવ, મેં આગળ બેહું.
ભાઈ આ દરવાજો નહીં ખુલે ને?
અરે તારા માણાના દરવાજા ખોલતા નહીં આવડે પુષ્પા.
ખુલે નહીં આ દરવાજો કેમ ખુલે?
ખોલને આવડે કે નહીં? ખોલે જીમજમ બેહેલો કે ગાડીમાં? હાલે
ખોલ.
ઓ મારે તમને એટલે મેં ગાડી નહીં લે આવ, ગાડીમાં નહીં ફરાવું એટલે દરવાજા ખોલતા નહીં આવડે, મારા ઓરા માઇનસ કરે. તમે નહીં આવતા, અમે જોઈએ આવે.
ઓકે જાય આવો. એ પુષ્પા પેંડાને ઠંડુ લઈ આવજે.
હા હા, એ બધું ગોઠાયું આપણે.
જોઈને ચાલ નહીં હો, પોરી જવા વાળા છે ને લેવાય હે કે
જોઈને ચાલ ને બીજો ખોબો વાકું થઈ જાય જો.
તમે કોરી જેવું આવેલા, મારી ઇજ્જત બગાડવા આવેલા, કોરાડું લઈને આવ્યા, કામે આવેલા એમ જાણે હું કે ભાઈ મૂકી કોરાડું હંતા ગયા, ગાડીમાં ઇજ્જત બગાડવા નથી.
પુષ્પા બેટા આવી ગયો કે?
હા કાકે, શ્રીવલ્લીને જોવા આવેલા છે, બતાવો ને.
બેસો બેસો અંદર બેસો.
હા, તમે નહીં આવવાના કે અંદર?
એ આવવાની.
બેન તો જબરું પાલું હું એ લોકો. હા પાલું.
બે બિસ્કુટ.
તું કોઈ જોવા આવેલો, મેં જોવા આવેલો. ઉઠ. જોબરાય હારા મજૂરા એવા મજૂરા પેલા હું ઉધા થવાનું છે પુષ્પા. શિવ ભાભી છે તમારી, સમજ પડે કે નહીં?
ભાભી, આ હું પાણી પીડા ભાઈ? ચેવડો ખાડો ને.
ઇજ્જત બગાડવા રહેલા છે મારી. પીવો આજે.
હવે પેડા હોય ને, પેડા મને બહુ ભાવે.
પેંડા ખાવાનો, પેંડા.
પાણી પી લે તો આ એક કામ કર લે, પી લે.
હું ભાભી લગન પાણી પેડા દે.
ભાવ અંદર જોઈ જોઈ લાગે ને.
તું ચૂપ કર. હું આવડે શિવાલે તને?
મને નહીં રાંધતા આવડે, વાહણા માંજતા નહીં આવડે, મને ખાલી નાચતા જ આવડે.
તો એક દાઈ નાચી દેખા ને.
આ લોકના સામે નાચું કે?
કઈ નહીં, નાચ નાચ, એ તો આપણે ઘરના જ છે. ચોકડી.
હે પ્રભુ!
ચાલો, લાકડાના ધંધામાં હવે આગળ વધવું પડશે. શિવલિયો તો
તું જેને પુષ્પા કેવો ખેડો, પુષ્પા મને કઈ સમજાય તો.
શિવલ્લી ખબર છે અમને બોર આહી દેખાતી તે નાચે બોર આહી. ચાલ તો આપણે લાકડા ધંધામાં જ ધ્યાન આવે.
હવે ધંધામાં આગળ વધવું પડે, ચાલો.
ચાલ.